નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, વડોદરા મહાનગરપાલિકા ભરતી પાડવામાં આવે છે. મિત્રો, પગાર ધોરણની વાત કરવામાં આવે તો લાયકાત મુજબ ઉંમરની વાત કરવામાં આવે તો 18થી 30 વર્ષ સુધીના ઉમેદવાર આ ભરતીમાં અરજી કરી શકે છે. મિત્રો, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન VMC દ્વારા ભરતી પાડવામાં આવી છે. મિત્રો, લાસ્ટ તારીખની વાત કરવામાં આવે તો 31/1/2024 સુધી આ ભરતીમાં અરજી કરી શકે છે. મિત્રો, સંપૂર્ણ માહિતી જોઈએ આગળ વિડીયોમાં વિગતવાર માહિતી. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, વડોદરા મહાનગરપાલિકા વિશે વાત કરવામાં આવે તો તેમની વેબસાઇટનું નામ છે મિત્રો www.vmcgovernment.in પર અરજી કરવાની રહેશે. મિત્રો, ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, તો PRO 599920 અંતર્ગત ફૂડ સેફ્ટી ઓફિસરની ભરતીની જાહેરાત સંદર્ભે અગત્ય જાહેરની સૂચના છે. મિત્રો, ફૂડ સેફ્ટી ઓફિસરની ભરતી છે. મિત્રો, વડોદરા મહાનગરપાલિકામાં PRO number 5991920 અન્વયે ફૂડ સેફ્ટી ઓફિસરની જગ્યા ભરવા રસ ધરાવતા લાયકાત ઉમેદવાર પાસે ઓનલાઈન અરજી મંગાવવામાં આવેલ છે. સદર જાહેરાત અન્યથે પ્રાપ્ત થયેલા ઓનલાઈન અરજીઓની પ્રાથમિક ચકાસણી અંતે પ્રોવિઝનલ ગ્રાહ્ય રાખવા માટે પાત્ર તથા ગ્રાહ્ય ન રાખવા માટે ઉમેદવારની યાદી વડોદરા મહાનગરપાલિકા વેબસાઇટ www.vmcgovernment.in પર તારીખ 11/10/2021થી તારીખ 18/10/2021 દરમિયાન પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. મિત્રો, આ ભરતી સદર સમયગાળા દરમિયાન જે ઉમેદવાર કોઈક કારણોસર વાંધો અરજી રજૂ કરી શકેલ નથી તે ઉમેદવારોને વધુ એક તક આપવામાં આવેલ છે. મિત્રો, આ ભરતી માટે અરજી કરવા માટે વધુ એક તક આપવામાં આવેલ છે. પુનઃ પ્રોવિઝનલ ગ્રાહ્ય રાખવા માટે તથા ગ્રાહ્ય ન રાખવા અરજીઓની યાદી છે. મિત્રો, 24/1/24ના સમયથી સાંજે 5 કલાકથી 31/1/2024 સુધી રાત્રિના 12 કલાક સુધી વડોદરા મહાનગરપાલિકા વેબસાઇટ www.vmc government પ્રસિદ્ધ કરવામાં આવશે, જેથી જે ઉમેદવાર અરજી પ્રાથમિક ચકાસણી ગ્રાહ્ય રાખવામાં આવેલ નથી તેવા ઉમેદવાર રજૂઆત કરવા પુનઃ વધુ એક તક આપવામાં આવી છે. મિત્રો, તથા ઉમેદવારોને તમામ સાધનિક પુરાવા સહરૂબરૂ અથવા રજિસ્ટ્રેશન એડી સ્પીડ 21/7 રેકોર્ડ બ્રાન્ચ, સામાન્ય વહીવટ વિભાગ, ખંડેરાવ માર્કેટ બિલ્ડિંગ, મહાનગરપાલિકા, વડોદરા 390001 એ સરનામે તારીખ 2/2/2024 સુધી લેખિત વાંધો અરજી મોકલવામાં આપવા જણાવવામાં આવે છે. મિત્રો, સદર સમયગાળા બાદ કોઈપણ ઉમેદવારની કોઈપણ પ્રકારની વાંધા અરજી ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. આ ભરતીના અરજી કરનારા મિત્રો, ભરતી પાડનારા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર વડોદરાની વડોદરા મહાનગરપાલિકામાં નવી ભરતી છે. મિત્રો, વેબસાઇટ પર જઈને ઓનલાઈન અરજી અને સંપૂર્ણપણે તમારી ફોર્મ ભરાઈ જશે. મિત્રો, વેબસાઇટ પર જઈને અરજી કરવાની રહેશે. ઓનલાઈન ભરતી છે. મિત્રો.